સુરતમાં લોકસભાની ઉમેદવારી પત્ર રદ થયા બાદ નિલેશ કુંભાણી ગાયબ થઈ ગયા છે, ત્યારે ત્રણ દિવસ બાદ નિલેશ કુંભાણીના પત્ની પ્રગટ થયા છે અને તેઓએ મીડિયાના પ્રશ્નોના જવાબ આપ્યા છે. સુરતમાં નાટ્યાત્મક રીતે ફોર્મ રદ થયા બાદ કોંગ્રેસના સુરત લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણી ગાયબ થઈ ગયા છે. સહપરિવાર કુંભાણી ક્યાંક જતા રહ્યા હોવાની ચર્ચા ઉઠી છે. કોઈકે કહ્યું કુંભાણી ગોવા છે તો કોઈકે કહ્યું તે અમદાવાદ છે. આ મામલે સસ્પેન્સ વધતું ગયું હતું, ત્યારે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ કુંભાણીને ગદ્દાર ચિતરી તેમના ઘરની બહાર દેખાવો કર્યા હતા. આ બધા વચ્ચે આજે ત્રણ દિવસ બાદ નિલેશ કુંભાણીના સરથાણા ખાતેના ઘરના દરવાજા ખુલ્યા છે. નિલેશ કુંભાણી આવ્યા નથી, પરંતુ તેમના પત્ની પ્રકટ થયા છે. તો નિલેશ કુંભાણીના પત્ની આવતા જ મીડિયા ત્યાં પહોંચી ગઈ હતી અને દરમિયાન સરથાણા પોલીસે પણ તરત જ નિલેશ કુંભાણીના ઘરની બહાર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો હતો. છેલ્લા એક અઠવાડિયાથી નાટ્યાત્મક રીતે એક બાદ એક જે ઘટનાઓ બની છે તે જોતા પોલીસ કોઈ રિસ્ક લેવા માંગતી નથી. દરમિયાન મીડિયા સાથેની વાતચીતમાં નિલેશ કુંભાણીના પત્ની નીતા કુંભાણીએ તમામ આક્ષેપોનો રદિયો આપ્યો છે. કુંભાણીની પત્નીએ એક મીડિયા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે ઇન્ક્વાયરીનો સામનો કરવા માટે તેઓ અમદાવાદ ગયા છે. કોંગ્રેસ હાઈકમાન્ડની સૂચનાથી તેઓ કાર્યવાહી કરવા અમદાવાદ હાઈકોર્ટમાં જઈ રહ્યા છે. ટેકેદારો ઘરના હોય તો આવું કેમ થયું તે સવાલના જવાબમાં નિલેશ કુંભાણીના પત્નીએ ભાજપ ઉપર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું કે કુંભાણીને ન ખરીદી શક્યા તો ટેકેદારોને યેન કેન પ્રકારે બેસાડી દીધા હશે. પાંચ કરોડમાં સોદો થયો હોવાના સવાલના જવાબ આપતા કુંભાણીના પત્નીએ જણાવ્યું કે એમને સારામાં સારું છે, પૈસા લે તે વાત ખોટી છે. તો નીતા કુંભાણીએ વધુમાં જણાવ્યું હતું કે શું નિલેશ કુંભાણીએ કહ્યું કે તેમણે રૂપિયા લીધા છે? શું નિલેશ કુંભાણીએ કહ્યું કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે? આ બધી જ વાતો ભારતીય જનતા પાર્ટી જ ફેલાવી રહી છે. ભાજપ આટલી બધી મિલીભગત કરી શકતી હોય તો શું તેઓ લોકોને છેતરી નહીં શકે? કોંગ્રેસના કાર્યકરો પણ આંતરિક રીતે નિલેશનું નામ કલંકિત કરવા ષડયંત્ર રચી રહ્યા છે.
એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય એ શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે એ મને ખબર નથી, એ કેવા હાટું આવે મીડિયાની સામે.
કહેવાની છે. નહીં નહીં, તમારી વાત ત- ત-
તમે રડાવો છો, તમે
તમારી વાત કરીએ છીએ બેન, અમે
ત-
અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
અમે નિલેશભાઈની વાત નથી કરતા.
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ઢોપલા ઢોળો છો.
અમે અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
બે અમે તો.
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં.